હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે થઈ ગયા છે 9:30 અને આપણે ચા પાણી કરી લીધા છે. અને આ ભાઈ જો જાગીને સીધા બેસી જ જાય. કાલ જેટલી ધૂળ અહીંયા આ ઓલા ઉપર મૂકી હતી, દિવાલ ઉપર, મેં બધી હરખી કરી હતી, પાછો બેસી ગયો અત્યારમાં. હે જો નાવા નથી યતરાજ, ઊભો થા બેટા. આ છે ને અમારા ભાઈ ધૂળમાંથી જો ઊભા થતા જ નથી. આયા ને તારના કા ગાર્ડનમાં વહી જાય, કા ધૂળમાં બેસી જાય. તો અત્યારે જો જયદીપ જ્યાં છે નાવા અને મારે નાવાનું બાકી છે. જયદીપ નાઈને આવીએ પછી આપણે નાઈ લઈશું. અને મારા મમ્મીની છે ને એમના કોક રિલેટિવ છે, એમને કુંભઘડો મૂકવાનો છે, એ ન્યા જ્યાં છે. તો હું, જયદીપને યતરાજ ત્રણ સી ઘરે અત્યારે. તો હવે જો યતરાજ તો બહાર રમે છે, જયદીપ જ્યાં છે નાવા, અને મારે છે ને મારા મમ્મી કપડાં ધોઈને જ્યાં છે ને એ ખાલી સૂકવવાના છે, તો સૂકવી દેવી. અને મારે છે ને જો આવડી આ સ્માર્ટ વોચ રહી, એ ફોન હારે આવી હતી ને તો કાંઈ કામની નથી. જો ચાર્જિંગ કર્યું હોય ને એક જ દિવસમાં પૂરું, જો બંધ થઈ જાય તરત જ તે. ફૂલ ચાર્જિંગ કર્યું હોય ને તો એક દિવસમાં પૂરું થઈ જાય છે, ટકતું જ નથી ચાર્જિંગ તો એમાં, એટલે કંઈ કામની જ નથી. ક્યાંક પહેરીને જ્યાં હોય ને તો ઘરેથી પહેરીને નીકળ્યા હોય તો થોડીક વાર થાય, બપોર થાય તો સાંજ થાય તો બંધ થઈ જાય, પૂરું. તો જો અહીંયા તો છે ને મારા મમ્મીની આ રીતનું ઉનામડું હોય ને એમાં પાણી ગરમ કરવા મૂકે છે. આ છે ને પછી એ હરખું આપણે લેવું હોય ને તો ફાવે નહીં પાણી. જો મમ્મી કપડાં ધોઈને જ્યાં છે બધાએ, હવે આપણે સૂકવી દેવી. અહીં બહાર સૂકવવાના છે. અને જો હજી તો આ બાજુ થોડાક મકાન છે ને હજી વેચાણા નથી, એટલે ત્યાં કોઈ રહેતું નથી. અને મારા મમ્મીની છે ને ગામડે રહેતા હતા અત્યાર સુધી, તો અહીંયા એમના મકાન સિટી ટાઈપ બહુ સરસ છે, પણ જગ્યા થોડીક નાની છે, એટલે આમ હવા ઉજાસનું એટલું બધું નથી. પણ ઘર તો એમને અહીંયા સિટી ટાઈપ એકદમ મસ્ત છે, ફૂલ ફર્નિચરવાળું. અને અહીંયા તો એમને હમણાં લીધું છે ને એટલે હજી ફર્નિચર કરાવવાનું બાકી છે. અને બીજી બધી જે ઇલેક્ટ્રિકની વસ્તુ છે ને એ બધી અહીંયા ગામડે જૂનું ઘર છે ત્યાં પડી છે. અહીંયા હજી શિફ્ટ નથી કરી એમને, કેમ કે અહીંયા છે ને હજી નક્કી નથી કે એમને રહેવું છે કે ભાડે દેવું છે. એમ કે હજી નક્કી કરે પછી લાવવું હશે એટલું લાવશે. પહેલાં છે ને જો આ સામેવાળાને જેમ પતરાને શેડ નથી એ રીતના નહોતો, પછી જો કરાયો છે, બધી બાજુ નખાઈ દીધા છે પતરા. જો આ બાજુ છેક સુધી અને બહાર ને આ બાજુની જે ગલેરી રહી ત્યાં છે ફૂંદી. જો અહીંયા છે ફૂંદી. અને જો આજ તો હવે એકટીવા શીખવાનો પ્લાન કરતા હતા, થાય એમ ખરું. જયદીપને હું કહું છું મને શીખવાડો, મને નથી આવડતું. પણ મન છે ને મેં કાલ આમ હું બેઠી ને તો મને એમ થયું કે મને નહીં આવડે, એટલે હવે જોઈશ આજ મેળ આવે ને તો આપણે શીખવાનું છે. હાલો પહેલાં કપડાં સૂકવી દેવી, પછી જયદીપ નહીં લે એટલે આપણે નાહી લેવી. જો અત્યારે આપણે કામ પૂરું થઈ ગયું છે, હવે આપણે જવી છીએ ગાર્ડનમાં એક બે હિંચકા ખાતા આવી. તો હું ને હેતરાજ જયદીપ ત્રણેય જ આવી છીએ હિંચકા ખાવા. મેં કીધું લાવો આયા છીએ તો હવે એક બે હિંચકા તો ખાઈ લેવી.
બસ લઈ જા.
જો આ છોકરા ચેવા અત્યાર સુધી છે ને શાંતિથી રમતા હતા આ બાજુ, અને મેં હિંચકા ખાવા જવાનું કીધું ને તો એ અગાઉ દોટીને હિંચકે બેસી ગયા. આ હિંચકો તૂટલો છે, હવે થાય એમ ખરું. જો અત્યારે છે ને હું હિંચકા ખાતી હતી તો જયદીપે છે ને મને ઊભી કરી કે સુરતમાં ગાર્ડન ઓછા છે તો હિંચકા ખાવા બેસી જાય, પણ ઘર પડખે ગાર્ડન હોય તો હિંચકા ના ખાવા પડે. તો હાલો હવે છે ને હું કહું છું જયદીપને કે મને છે ને આ ગાર્ડનમાં એકટીવા શીખવાડો, એટલે પડ્યા બડ્યા હોય ને તો બહુ વાંધો ના આવે. તો એ કે આય ના શીખાય, બહાર શીખાય. તો હવે છે ને આપણે જો આય શીખવાડે દાય, નકર બહાર શીખવી. જો જયદીપ છે ને નાના છોકરા ભેગું છે ને રમવા માંડ્યા છે ક્રિકેટ. કાં રમી રહ્યા? બોલ વહી ગયો. તો તમે તે સુરત રમતા હોય તો અહીં શું લેવા રમો છો? તો અમને અહીંયા હિંચકા ખાવાનો ટાઈમ નથી મળતો. કેમ કે સુરત છે ને અમારા ઘરથી બધા ગાર્ડન આઘા છે, એ કંઈ અમારા ઘરની હાવ નજીક ગાર્ડન છે જ નહીં, એટલે આપણે આઘું જ જવું પડે. કાંઈ નહીં, હાલો હવે ઘરે જઈએ. મમ્મી કામ કરતા હોય ખરા. અરે આવો છો? આય શીખવાડો ને, બહાર ના જવાય. આ ગાર્ડનમાં ના હાલે કાચો.
તો અત્યારે આપણે બેસી ગયા છીએ ગાડીમાં. અમારે છે ને જવાનું છે મારા મામાની દીકરીને ઘરે, પણ અહીંયા એમના ઘરે છે ને બીજા બધા મહેમાન છે, એટલે અહીંયા આપણે વિડીયો નહીં ઉતારવી, કેમ કે અહીંયા બીજા મહેમાન બધા હોય, એમાં કોકને ગમે કોકને ના ગમે, એટલે આપણે અહીંયા વિડીયો નથી ઉતારવાના. તો જો જયદીપ છે ને હવે સ્પ્રે છાંટવાનું ચાલુ કરી દીધું છે ગાડીમાં. આ ભાઈ બેસી ગયા છે અને ડ્રાઈવર જ્યાં છે ખમણ લેવા. મારા મામાની દીકરી છે ને મંગાયા છે ખમણ અને શ્રીખંડ, તો એ લેવા જ્યો છે મારા ભાઈ.
મમ્મી.
હાલો હવે આપણે જઈએ. અલા એ ભાઈ એમ જ રે, આને જોઈએ કે આ રાખડીનું આમ ઉપર બાંધ્યું છે ને તો હક થતું નથી, આમ જ રે, તારા હાથ નાનો રહ્યો ને એટલે. તો હાલો હવે આપણે જઈએ. જો આપણે ખમણ અને ઢોકળા લઈ લીધા છે અને મારો ભાઈ આવી ગયો છે, હવે આપણે જવી. પણ આ યતરાજને અમારે છે ને જઈ હક નથી, આટલી બધી બેહવાની જગ્યા છે, પાછા હું એક જ બેઠી છું તોય જઈ વચ્ચેની સીટ ઉપર જ બેહવા જાય છે.
મમ્મી, મમ્મી, સ્વચ્છતા રહો.
અહીંયા ટ્રેન વધારે આવે છે જો. તો હાલો હવે જઈશું.
સ્વચ્છતા.
જો અત્યારે આપણે જમી લીધું છે અને અહીંયા મસ્ત છે ને વખડીનો સાયો છે, એની નીચે જો યતરાજ અને મારા બેનનો ભાણિયો બે રમે છે. જો અત્યારે છે ને વાગી ગયા છે 4:30 અને હવે છે ને આપણે ઘરે તો 3 વાગ્યાના આવતા રહ્યા છીએ, પણ થાકી ગયા હતા એટલે થોડીક વાર આરામ કર્યો. તો મમ્મી ચા બનાવે છે, ચા બપોર પીવાની હોય એટલે મમ્મી કહે છે બનાવી નાખું, મેં કીધું બનાવી નાખો. તો એ કે અમે અમારી અમારી બનાવી, તમને ઓછી ફાવે અમારી. એટલે મને કેવું છે, કોકની બીજાની બનાવેલી ચા હોય ને એ થોડીક ઓછી ફાવે, મારી બનાવેલી ચા હોય ને એ મને ફાવે. કા મમ્મી, અમને તમારી ના ફાવે? જો મમ્મી ચા બનાવે છે. અને હવે છે ને આ બધા કપડાં હંકેલવાના છે ને આપણા થેલા કરવાના છે પેક. આજે હવે આપણે સુરત જતું રહેવાનું છે. તો હાલો હવે છે ને થેલા પેક કરવી, પછી બધાય જાગે, પછી હવે એકટીવા શીખવાડે છે કે નહીં કોને ખબર. સવારમાં મમ્મીએ કીધું ને, મમ્મી સવાર મેં કીધું ને તો મને કહેશે કે ગાર્ડનમાં ના શીખાય કે રોડ ઉપર શીખાય. મેં પડ્યા હોય તો
ગાર્ડનમાં જ કોણ છે? ગાર્ડનમાં નથી. આ રોડ પર શીખવું પડે, સાચી વાત છે.
તો મને કે ગાર્ડનમાં ના શીખાય, રોડ ઉપર શીખાય. મેં કીધું હું પડી હોય તો ગાર્ડનમાં પડું ને તો વાગે નહીં, તા કે ગાર્ડનમાં ના શીખાય, રોડ ઉપર શીખાય. હાલો હવે કરે એમ ખરા. તો અત્યારે છે ને હવે આપણે ઘરેથી નીકળી ગયા છીએ અને જવી છીએ એકટીવા શીખવા. હવે છે ને આપણે સુરત જવાની 2 કલાકની જ વાર છે ને એકટીવા શીખવા નીકળ્યા છે. હવે કે આવડે કે ના આવડે પણ ટ્રાય મારી લેવી.
આ પણ ઢાળમાં ના હાલે મારથી, પાછી જાય નો.
મુદ્દે ને હેઠી.
બોલો તમે.
હું એકટીવા આવડતું નથી ને હું મંડાણા. આ સીધું રાખવાનું, એ સ્ટેબલ રાખવાનું એકદમ આમ સીધું.
ચાલુ છે,
હે, ચાલુ જ હોય ને,
રહેવું પડે, સીધું જ નથી રહેતું, એ જ વાંધો પડે.
એટલે સીધું મૂકી દેવાનું. હવે
શીખવી હજી તો અઠવાડિયું રેવી તો આવડી જાય.
અઠવાડિયું રોજ આવે ને
રેવી તારે
શીખી જવાનું, આવડી જાય, શું વાંધો.
આ ઢાળમાં ઊભું હાલે. તો અત્યારે છે ને હવે આપણા થેલા થઈ ગયા છે પેક, અને હવે આપણે છે ને આ બધું મૂકી દેવી. ફોન કાપોય. અને અહીંયા જો છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો. બોલ્યા એ બોલીએ. હવે વરસાદ છે ને અહીં ચાલુ થઈ ગયો છે. આજે આખો દિવસ વરસાદ ના આવ્યો ને અત્યારે જવાનો ટાઈમ છે ને ત્યાં વરસાદ આવ્યો.
અત્યારે આખો દિવસ ના આવે.
હા ભાઈ, જો અમાર પલ્લીને આયા છે. તમે પલ્લ્યા કે કોરારિયા? પલ્લી ગયા
વરસાદ આવે એટલે વરસાદ અત્યારે આવે, હવારે ના આવે.
હે? તે શું કરશું?
આવો વરસાદ છે અમારે.
જો વીજળી હોતન થાય છે.
જો ઈડલી થાય છે.
હાલો હવે ઘડીક રહી અને પછી આપણે નીકળવાનું છે.
હા,
જવું છે ને કે રહેવું છે?
જવું છે
હેતરાજના તમારે રોકાવું છે, પણ સ્કૂલ કોણ જાય કા?
એટલે જવું જ પડે.
અત્યારે છે ને હવે જવાનો ટાઈમ થયો છે, એટલે આમને છે ને ચા સાંભળી જઈશે અમારે. ચા ને તને તાર પીવાની છે?
હા.
તું ચા પીવે છે?
બા.
જો અત્યારે હવે આપણે બસમાં બેસી ગયા છીએ અને હવે આપણે વિડીયો ન કરવી છે એન્ડ. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.